નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું અમારી ચેનલ VIJU OFFICIALની અંદર. દોસ્તો, આજે એક નવી અપડેટ સામે આવી છે જે ખાસ કરીને રેશનકાર્ડ ધારકો માટે ખૂબ જ માઠા સમાચાર કહી શકાય, કેમ કે રાશન કાર્ડની દુકાનો બંધ થવા જઈ રહી છે પંદર નવેમ્બર. મિત્રો, આવનારી પંદર તારીખના રોજ રાશનકાર્ડની દુકાનો બંધ. શા માટે દુકાનો બંધ કારણ જાણીને તમે દોસ્તો ચોંકી જશો. પંદર નવેમ્બરથી અનાજ નહીં મળે તો હવે આ લોકોને અનાજનું શું, ક્યાંથી મળશે અનાજ, તે તમામ બાબતોની મિત્રો આજના આ વિડીયોની અંદર આપણે માહિતી મેળવવાના છીએ. શા માટે આ દુકાનો બંધ કરવામાં આવી છે, આવા વીસ કારણો છે આના માટે આ દુકાનો રાશનની બંધ કરવામાં આવી છે. તો હવે એ લોકોને ક્યાંથી અનાજ મળશે, શું કરવું વગેરે બાબત પર આપણે મિત્રો આજે ચર્ચા કરવાના છીએ. તો ખાસ કરીને વિડીયો પૂરો જોવા માટે વિનંતી છે દોસ્તો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. માહિતી મેળવી દોસ્તો, શા માટે દુકાનો બંધ કરવામાં આવી, શું આ વીસ કારણો હશે? તો સૌપ્રથમ વાત કરીએ તો દોસ્તો, ગુજરાતની અંદર રેશનકાર્ડ ધારકો માટે સૌપ્રથમ તો આ માઠા સમાચાર કહી શકાય. પંદર નવેમ્બર એટલે કે મિત્રો તારીખ છે કા અને પંદર નવેમ્બર બે હજાર પચીસથી આ દુકાનો બંધ થવા જઈ રહી છે. રાશનકાર્ડ જે રેશન ધારકો છે તેમને રાશન નહીં મળે. શા માટે નહીં મળે જાણનો શું છે આ કારણ? ગુજરાત રાજ્યના લાખો રેશનકાર્ડ ધારકો માટે ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે. તેમની લાંબા સમયની પડતર માંગણીઓને લઈને ગુજરાતના સસ્તા અનાજની દુકાનના સંચાલકોએ કોને તો કે સંચાલકોએ જે દુકાનદાર ગરાજ પોતે વહેસાણ કરે છે આ મફત અનાજનું, એ લોકોએ આગામી પંદર નવેમ્બરથી અચોક્કસ મુદત એટલે કે કોઈ મુદત આપી નથી કે આટલા સમય સુધી અમે છે તે હડતાલ ઉપર રહેશું. અચોક્કસ મુદ્દતને હડતાલ પર ઉતરવાનો નિર્ણય કરી દીધો છે. રાશન સંચાલકોએ આ નિર્ણય લીધો છે એટલે પંદર નવેમ્બરથી અચોક્કસ મુદ્દતમાં આ દુકાનો છે તે બંધ થવા જઈ રહી છે. ખાસ કરીને દોસ્તો જોઈએ તો કે હડતાળની અંદર રાજકોટના તો કે સાતસો દુકાનદારો છે તે સામેલ થયા છે. સહિત રાજ્યભરના આશરે સત્તર હજાર રેશનિંગ દુકાનદારો છે તે જોડાવાના છે, જેના પરિણામે રાજ્યની અંદર અંદાજિત પંચોતેર લાખ જરૂરિયાતમંદ ગ્રાહકોને અનાજ અને કઠોળના વિતરણમાં મોટી સમસ્યા ઊભી થવાની છે. તો ખાસ કરીને સત્તર હજાર સાતસો આ દુકાનદારો છે તે હડતાલ ઉપર ઉતરવાના છે, અચોક્કસ હડતાલ ઉપર ઉતરવાના છે. તો આ દુકાનદારોના જે ગ્રાહકો છે પંચોતેર લાખ જેટલા એ ગ્રાહકોને હવે અનાજ મેળવવા માટે શું કરવું પડશે તે જોવું રહ્યું. ત્યાર પછી આગળ માહિતી મેળવીએ તો હડતાલનું કારણ શું છે, કયા એવા કારણો છે જેના લીધે આ દુકાનદારો હડતાલ પર ઉતરતા હોય છે? તો દુકાનદારોની મુખ્ય માંગણીઓમાં એક તો પહેલું તો કે ખરાબ ઘઉં છે તે મોકલવામાં આવે છે. ખરાબ ઘઉંનું વિતરણ અટકાવવું એટલે કે ઉપરથી સરકાર દ્વારા ખરાબ ઘઉં છે તે મોકલવામાં આવે છે. આના કારણે ગ્રાહકો અને સંચાલકોની વચ્ચે ઘર્ષણ ઉત્પન્ન થતું હોય છે. આ પ્રથમ નંબરની તેમની જે એક માંગ છે, આ માંગ તેની પૂર્ણ કરવામાં આવે તો મિત્રો હડતાલનું નિરાકરણ આવી શકે છે. ત્યાર પછી તે લોકોને યોગ્ય કમિશન સમયસર ચૂકવવું અને બાયો બાયોમેટ્રિક વેરિફિકેશન સંબંધિત પરિપત્ર રદ કરવા વગેરે ઘણી બધી એવી બાબતો છે. એવી વીસ જેટલી બાબતો છે તેમનો સમાવેશ થાય છે. આ બાબતોનું જો સોલ્યુશન કરવામાં આવે તો આ હડતાલ છે તે વહેલી તકે પૂર્ણ થાય તેવું તે લોકોનું કહેવું છે. ગુજરાત રેશનિંગ મંડળ દ્વારા તેમની મુખ્ય વીસ જેટલી પડતર માંગણીઓ અંગે રાજ્ય સરકાર સમક્ષ અનેક વખત રજૂઆતો કરવામાં આવી હોવા છતાં કોઈ નિરાકરણ આવ્યું નથી. આટલા માટે ફરી વખત આ તમામ લોકો છે તે પંદર નવેમ્બરના રોજ હડતાલ ઉપર ફરી વખત ઉતરી રહ્યા, જેના પગલે દુકાનદારોએ આ આકરું પગલું ભરવાનો નિર્ણય લીધો છે. તો હવે આ નિર્ણયનું ક્યારે સોલ્યુશન આવે તે જોવું રહ્યું. આજે સત્તર હજાર હજાર દુકાનદારો છે તેની સ્પષ્ટ ચેતવણી છે કે જ્યાં સુધી રાજ્ય સરકાર તેમની માંગણીઓનો સ્વીકાર નહીં કરે ત્યાં સુધી હડતાલ ચાલુ રહેશે તેવું આ લોકોનું કહેવું છે. તેને કોઈ ચોક્કસ મુદ્દત આપવામાં આવી નથી, અચોક્કસ મુદ્દતના ઓલામાં છે તે આ હડતાલ કરવામાં આવી છે. તો દોસ્તો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આવી માહિતી દરરોજ મેળવવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.